વહુ એમને કહે છે કે તમે કશું કામ કરતા નથી અને છોકરાઓ પણ ભૂખે મરે છે, હવે કંઈ કામ ધંધા કરો તો કંઈ સારું. ત્યારે બ્રાહ્મણ કહે છે, હું શું કરું? બ્રાહ્મણ એવું કહે છે એની પત્નીને. ત્યારે બ્રાહ્મણી કહે છે કે હું તમને એક શ્લોક શીખવું. જ્યારે હું તમને શ્લોક શીખવું એ તમે મગજમાં યાદ રાખી અને તરત જ એ યાદ રાખી અને કોઈ રાજા પાસે જાય અને શ્લોક કહેજો. સારું, એમ કરી અને બ્રાહ્મણી એમને શ્લોક શીખવે છે. શ્લોક યાદ કરતા જાય અને કહે છે કે જાઓ, હવે આ પ્રદેશમાં કોઈ હોય તો ત્યાં જઈ અને બોલજો. ત્યારે પ્રદેશમાં ચાલતા જાય છે. ચાલતા ચાલતા એમને શ્લોક યાદ કરે છે. રસ્તામાં નદી આવે છે. નાહવા ધોવા અને ભાથું ખાવા માટે રોકાઈ જાય છે. રસ્તામાં એ તો શ્લોક ભૂલી જાય છે. જેવા ભૂલી જાય એટલે તરત જ એ તો ક્યારના સંભાળે છે, હવે આ શું કરું, મને તો યાદ નથી આવતું. થોડી વાર થાય એટલે એમને એક જળકુકડી નજર આવે છે. જળકુકડી જમીનમાં ખોદતી હોય છે. ખોદતા જોઈ અને બ્રાહ્મણને થાય છે કે આ જળકુકડી ખોદે છે, એટલે તરત જ બોલે છે, ખળબડ ખળબડ ખોદત હે. જળકુકડી તરત જ જોઈ છે. અવાજ સાંભળી અને પેલે આજુબાજુ જોઈ એટલે તરત જ જોઈ એટલે બ્રાહ્મણ બીજું ચરણ બોલે છે, લાંબી ડોકે જોવત હે. અરે, જળકુકડી તરત જ એ સાંભળી અને લપાઈને બેસી જાય છે. બેસી જાય એટલે તરત જ બ્રાહ્મણને ત્રીજું ચરણ આવે છે, કુક્કડ મુક્કડ બેઠત હે. અરે, તરત જ જે જળકુકડી હોય છે એ દોડતી પાણીમાં જતી રહે છે. જેવી જાય એટલે તરત જ બ્રાહ્મણ ચોથું ચરણ બોલે છે, ધડબડ ધડબડ ધોડતે હે. અરે, એ તો પેલો શ્લોક તો ભૂલી જાય છે અને આ શ્લોક એને મગજમાં યાદ રાખે છે. રસ્તામાં જાય એટલે બોલતો જાય, ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુક્કડ મુક્કડ બેઠત હે, ધડબડ ધડબડ દોડત હે. અરે, રસ્તામાં મહેલ આવે છે. મહેલ આવે એટલે તરત જ તે ત્યાં રોકાઈ જાય છે અને જાય છે. સભા ભરાઈ હોય છે ત્યારે આ પોતે શ્લોક બોલે છે. રાજા તરત જ આ શ્લોક બોલે એટલે તરત જ કહે છે, એને બોલે છે, બોલો, ફરમાવો, તમે શું કહેવા આવ્યા છો? રાજા, હું એક શ્લોક બોલીશ. શ્લોક બોલે છે, ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુક્કડ મુક્કડ બેઠત હે, ધડબડ ધડબડ દોડત હે. રાજા બધા સભામાં બેઠા હોય છે, રાજાઓ એમને પૂછે છે, આ તમને કોઈને અર્થ ખબર છે? ત્યારે કોઈને અર્થ ખબર હોતી નથી. ત્યારે કે છે બ્રાહ્મણને, તમે થોડા દી રહો અમારા અહીંયા, સીધા પાણી ખાઓ અને સુખેથી રહો. આ શ્લોકનો ઉચ્ચાર હું તમને કહીશ. સારું. બ્રાહ્મણ તો થોડા દી રાજાને ત્યાં રોકાઈ જાય છે. જેવા રોકાય એટલે તરત જ એ તો જ્યારે રાજા પોતે એના સેવકોને કહે છે, મારા દિવાલ ઉપર ત્યાં આ શ્લોક લખાવો. એ તો શ્લોક દિવાલ ઉપર લખાવે છે અને રોજ રાત્રે 12 વાગે એટલે એ તો શ્લોક બોલે છે, ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુક્કડ મુક્કડ બેઠત હે, ધડબડ ધડબડ દોડત હે. રોજે એવું 12 વાગે એટલે કરે. ત્યારે એક દિવસ એમના ઘરે ત્યાં ચોર આવે છે. ચોર ખોદતા નજર આવે એટલે પેલા તો રાજા 12 વાગે તે શ્લોક બોલે છે, એટલે તરત જ બોલે, ખળબડ ખળબડ ખોદત હે. હવે પેલા ચોર ખોદતા હોય એટલે એને થઈ જાય છે, રાજા જાગે છે. તો આપણે જોવું જોશે કોઈ ચારમાંથી એક. એટલે તરત જ એક તો બારીએ જોઈ છે, તો રાજા તો આવી રીતે જોઈ અને બોલે છે, લાંબી ડોકે જોવત હે. અરે, રાજા તો આપણને જોઈ ગયા છે, મને પણ જોઈ ગયા છે, ચાલો બેસી જાય આપણે લપાઈને. હવે બેસી જાય છે એટલે તરત જ કે છે, કુક્કડ મુક્કડ બેઠત હે. રાજા આપણે પકડી લીધા છે, હવે આપણે જોઈ ગયા છે, હવે ભાગો. હવે તો ભાગવાનું કરે છે. ત્યાં તો રાજા ચોથું ચરણ બોલે છે, ધડબડ ધડબડ દોડત હે. અરે, એ તો દોડતા જાય છે. બીજા દિવસે સવારે સભા ભરાય છે. સભા ભરાય એટલે ત્યાં તેના દરબારમાં પેલા દરબાનો હોય એ આવતા નથી. એ ચોર એ હોય છે કે જે દરબાનો હોય છે. ત્યારે એમને દરબાનો આવે નહીં અને કહે છે કે આ દરબાનો આજે મારી સલામતી માટે કેમ નથી આવ્યા?
એમને જાઓ અને એમને કહો કે આજે અહીંયા કેમ નથી આવ્યા મારી સલામી માટે? ત્યારે એ સલામતી માટે બોલાવે છે. જેવા આવે એટલે પેલા દરવાનોને એમ થાય છે, આજે તો માર્યા, સાચે સાચું બોલી જ દેવું જોશે. સારું, જેવા દરવાનો પાસે જાય છે અને દરવાનો કહે છે, રાજા, અમને માફ કરી દો, અમારાથી ભૂલ થઈ ગઈ, કાલે રાતે અમે તમારે ત્યાં ચોરી કરવા આવ્યા હતા. પછી રાજાને યાદ આવે છે કે બ્રાહ્મણ પેલા આ શ્લોક આપણને મોડે કરાવ્યો તો એ જ આ શ્લોકનું ચમત્કાર છે. ત્યારે પેલા બ્રાહ્મણને બોલાવે છે અને કહે છે કે તમે અમારું આ માન રાખ્યું એટલા માટે એમને સારું ઇનામ આપે છે અને ખુશ થઈને જતા કરે છે. અસ્તુ.
ત્યારે ખરું કામ.